રાજકુમાર જાટ કેસમાં મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. હાઈકોર્ટ સમક્ષ ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. આ નાર્કો ટેસ્ટ દરમિયાન ગણેશ ગોંડલને લગભગ એકત્રીસ જેટલા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમ કે આ બનાવ ક્યારે બન્યો, કેવી રીતે બન્યો, મારામારીનું એંગલ તપાસવામાં આવ્યું, ફેટલ એક્સિડન્ટ સહિતના પ્રશ્નો પૂછવામાં આવ્યા અને જવાબમાં માર માર્યાનું કે કાવતરું કર્યાનો ઇનકાર કરાયો છે. સરકારી વકીલ દ્વારા માહિતી આપવામાં આવી છે. નાર્કો ટેસ્ટ બાદ તપાસ અધિકારીને કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ રાજકુમાર જાટના વકીલ દ્વારા નાર્કો એનાલિસિસ આપવાની માંગ કરાઈ છે. આરોપીએ કોઈ કાવતરું કર્યું નથી કે બદલો લીધો નથી તેનો ઉલ્લેખ પણ સરકારી વકીલ દ્વારા કરવામાં આવ્યો છે. જોકે હાઈકોર્ટમાં હવે પંદર જાન્યુઆરીએ આ બાબતે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે રાજકુમાર જાટ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા અપડેટ્સ અત્યારે મળી રહ્યા છે. આજ મુદ્દે વાત કરીશું, સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે. વિકાસ, રાજકુમાર જાટ મોતનો કેસ, ગણેશ ગોંડલની તપાસ, કેટલાક સૂચનો કરવામાં આવ્યા, સવાલો કરવામાં આવ્યા અને હાઈકોર્ટમાં હવે વધુ સુનાવણી પંદર તારીખે.
બિલકુલ નજર હતી એના પર કે આખરે સાત જાન્યુઆરી જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે ત્યારે શું આદેશ આપવામાં આવશે અને સૌથી મહત્વની બાબત એ કે નાર્કો ટેસ્ટમાંથી શું બહાર આવશે. પણ અત્યારે નાર્કો ટેસ્ટમાંથી જે વિગત સામે આવી છે એ ગણેશ ગોંડલના ફેવરમાં, એમના સમર્થનમાં એટલા માટે જોવા મળી રહી છે કારણ કે એમાંથી કહેવામાં આવ્યું લગભગ એકત્રીસ જેટલા પ્રશ્નો નાર્કો ટેસ્ટની પ્રોસેસિંગ દરમિયાન ગણેશ ગોંડલને પૂછવામાં આવ્યા હતા કે શું આ કાવતરું તમે કર્યું છે, શું તમે એ રાજકુમાર જાટને ખાર રાખીને માર મારવામાં આવ્યું છે. આ તમામ જવાબ નેગેટિવ મળ્યા છે, એટલે કે ગણેશ ગોંડલે કોઈ મારામારી કરી નથી, ન કે કાવતરું કર્યું છે, એવી વિગતો નાર્કો ટેસ્ટની મદદથી મળી છે. એવી તમામ વિગતો આજે સરકારી વકીલે કોર્ટમાં રજૂ કરી હતી. ડિસેમ્બર મહિનામાં બે હજાર પચીસમાં અગિયાર ડિસેમ્બરે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો હતો અને પછી એના એક સપ્તાહ બાદ જ જ્યારે સુનાવણી થઈ ત્યારે વધુ કેટલોક સમય માંગવામાં આવ્યો હતો, એટલા માટે જ સાત જાન્યુઆરીની તારીખ નક્કી થઈ હતી. અને જે તે સમયે પોલીસે, કારણ કે આ આખા પ્રકરણમાં સુરેન્દ્રનગર જિલ્લાના જે પોલીસ વડા છે પ્રેમસુખ ડેલુ સાહેબ, એમની અધ્યક્ષતામાં, એમના નેતૃત્વમાં તપાસ થઈ રહી છે. જે તે સમયે હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે સીલબંધ કવરમાં તમારે તપાસનો રિપોર્ટ સોંપવો પડશે. એ રિપોર્ટ પણ આજે સબમિટ થઈ ગયો છે અને એ રિપોર્ટના આધારે આગળના દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ શું અવલોકન કરે છે એના પર નજર હશે. અને એવું નથી કે નાર્કો ટેસ્ટમાં અત્યારે ગણેશ ગોંડલના ફેવરમાં એ વિગત આવી છે એનો મતલબ કે આ કેસમાં હજુ આગળ કશું થવાનું નથી. સૌ કોઈ જાણે છે કે નાર્કો નાર્કો ટેસ્ટમાં ભલે ભલે એવું આવી જાય કે કદાચ એવું કહી દે ગણેશ ગોંડલ કે આ મેં મારામારી કરી હતી, પરંતુ એને કોર્ટમાં માન્ય રાખવામાં નથી આવતું. ફક્ત અને ફક્ત પોલીસને એક દિશાની એક તપાસ માટે દિશા મળતી હોય છે. હવે આગળના સમયમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જીતુભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જીતુભાઈ, આ આખા પ્રકરણમાં હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને જે નાર્કો ટેસ્ટ તો એનો જે રિપોર્ટ આવ્યો છે, એના જે મુદ્દા આવ્યા છે, અત્યાર પૂરતું એવું કહી શકાય કે ગણેશ ગોંડલના સમર્થનમાં છે, એ પોઝિટિવ બાબત થઈ એમના માટે.
Hello hello hello.
તો લાગે છે કે એમનો સંપર્ક થઈ શક્યો નથી, ફરી એકવાર એમને કનેક્ટ કરીશું. પણ જે હું વાત કરી રહ્યો હતો, જીતુભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
ડિસ્ટર્બ થઈ ગયો સર, ડિસ્ટર્બ થઈ ગયો.
નહીં, અવાજ નથી આવી રહ્યો. આપણે ફરી એકવાર એમને કોન્ટેક્ટ કરીશું. આખો આખો જે આખું પ્રકરણ છે એમાં ભલે નાર્કો ટેસ્ટ એમાં ગણેશ ગોંડલના સમર્થનમાં રિપોર્ટ આવ્યો હોય, પણ હજુ અમને વિગત એવી મળી રહી છે કે આખા પ્રકરણમાં જે રાજકુમાર જાટના પરિવારજનોની માંગ એ છે કે સીબીઆઈ તપાસ થવી જોઈએ. જે તે સમયે જ્યારે જજ બેઠા હતા એમણે કહ્યું હતું કે અત્યારે પહેલા જિલ્લા બહારના પોલીસ કર્મીઓ આ બાબતે તપાસ કરી લે, પછી આપણે સીબીઆઈ તપાસ આપવી કે નહીં એ દિશામાં જોઈશું. એટલે કે હજુ પણ એ રસ્તો ખુલ્લો છે. આ સુરેન્દ્રનગર જિલ્લાના જે એસપી એસપી છે એમના તરફથી અત્યાર સુધીમાં શું તપાસ કરવામાં આવી એ પૂછવામાં આવતા કહેવામાં આવ્યું કે અલગ અલગ પાંચ રીતે તપાસ થઈ રહી છે. એક તો સીડીઆર હોય, ટેકનિકલ સર્વેલન્સ હોય કે પછી જે સાહેદો છે એમના જે નિવેદન લેવાની બાબત હોય, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. અને હવે જ્યારે આવનારા દિવસોમાં સુનાવણી થશે ત્યારે વધુ કોઈ ખુલાસા થઈ શકે છે. હજુ સુધી વિસ્તૃત જાણકારી હાઈકોર્ટે આજે શું કહ્યું, કારણ કે આપણે રાજકુમાર જાટના જે વકીલ છે એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે એ શું કહે છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જીતેન્દ્ર આચાર્ય જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જીતેન્દ્રજી, આજે જે હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને જે અવલોકન થયા છે એને લઈ આપ શું કહેશો?
એટલે એકચ્યુઅલી અવલોકનમાં આપ શું કહ્યું, શું થયું છે?
નાર્કો ટેસ્ટનો જે આ રિપોર્ટ આવ્યો છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ એકત્રીસ જેટલા પ્રશ્નો ગણેશ ગોંડલને પૂછવામાં આવ્યા હતા અને ગણેશ ગોંડલના એ પ્રશ્નોના આધારે એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ગણેશ ગોંડલે કોઈ એવું કાવતરું નથી ઘડ્યું, ના કોઈ મારામારીમાં સામેલ છે.
જી જી બરોબર છે. જણાવો, અગાઉ પણ મેં વાત કરેલી, આખા ગોંડલ પંથકમાં એ ચર્ચા ત્યારે જોર જ પકડતી હતી કે આમાં ક્યાંય પણ ગણેશ ગોંડલ દોષિત નથી.
હમ હમ
થોડો જૂથવાદ, થોડું પોલિટિક્સ, આ બધું કરી અને ગણેશને એમાંથી ફસાવવા માટેના બધા પ્રયત્નો ગામમાં અમારે ખુલ્લા મોઢે ગોંડલમાં ચર્ચા ચાલતી હતી.
હમ
પોલીસ માથે પણ એ બાબતે આક્ષેપ થયા હતા. હવે હાઈકોર્ટે જયારે આજે આ બધા પ્રકરણો હાથમાં લીધા છે અને એમાં જયારે ક્લીન ચીટ આવશે ત્યારે એ બધું હકીકત બનશે કે જે ચર્ચા ગામમાં થતી હતી કે ભાઈ ગોંડલ ગણેશ આ કેસમાં ખરેખર ક્યાંય કોઈ રીતે ઇન્વોલ્વ નથી એમ.
બિલકુલ બિલકુલ, આભાર જીતેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આપણે એ રાજકુમાર જાટના જે વકીલ છે અસીમ પંડ્યા, એમનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. શું કહેશે, કારણ કે વિસ્તૃત જાણકારી તો એ જ આપશે કે આખરે એમના તરફથી શું દલીલ કરવામાં આવી હતી, શું રજૂઆત થઈ છે. અમને વિગત એવી પણ મળી છે કે એમણે એક આખો ડિટેલ રિપોર્ટ પણ આખો નાર્કો ટેસ્ટનો માંગ્યો છે, એનું પણ એનાલિસિસ એવો કરવા માંગે છે. સાથે સાથે આ આખા પ્રકરણમાં ગુજરાત હાઈકોર્ટ તરફથી પોલીસને શું કોઈ દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે ખરા? કારણ કે હવે કેસની જે ગતિ છે એ આગળ વધી રહી છે. નાર્કો ટેસ્ટનો રિપોર્ટ તો આવી ગયો, હવે આ રિપોર્ટ આવ્યા બાદ હાઈકોર્ટ તરફથી પોલીસને શું આદેશ આપવામાં આવ્યો છે? હાઈકોર્ટે શું પોલીસ કર્મીઓને વધુ કોઈ ગુનો નોંધવાનું કહેવામાં આવ્યું છે કે પછી કોઈ બીજી દિશામાં તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે? એના પર અમારી નજર છે. વિસ્તૃત જાણકારી આપના સુધી પહોંચાડશું. પરંતુ અત્યારે હાલ પૂરતા તો ગણેશ ગોંડલને થોડા રાહતના સમાચાર મળ્યા છે, કારણ કે નાર્કો ટેસ્ટથી એ બતાવવામાં આવ્યું, નાર્કો ટેસ્ટ એવું કહી રહ્યો છે કે ગણેશ ગોંડલ આમાં કાવતરામાં ક્યાંય છે નહીં, એવું નાર્કો ટેસ્ટ કર્યો છે. કારણ કે જે એકત્રીસ અલગ અલગ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે ગણેશ ગોંડલને કે શું તમે મારામારી કરી છે અથવા તો તમે કોઈ વ્યક્તિઓ મોકલીને રાજકુમાર જાટ સાથે મારામારી કરી હતી, એનો જવાબ ના આવ્યો છે. એટલે કે અત્યારે તો ગણેશ ગોંડલ એમના સમર્થનમાં વાત છે, પણ જ્યારે હાઈકોર્ટ પોલીસને કોઈ આદેશ આપશે, નિર્દેશ આપશે ને સાથે સીબીઆઈ તપાસવાળો રસ્તો પણ ખુલ્લો છે, એ જોવાનું રહેશે. આવનારા દિવસોમાં આ બાબતે વધુ સુનાવણી થવાની છે, પણ હમણાં સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ રીતની સુનાવણી થઈ, વિસ્તૃત જાણકારી આપશે ત્યારે. પણ હજુ પણ એક એવા મોટા સમાચાર થોડી જ મિનિટોમાં આવી રહ્યા છે એ આપને જણાવી દઈએ, એના પર પણ નજર રાખીશું. જી માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે તો આજે જે સુનાવણી થઈ છે તે કેસમાં ગણેશ ગોંડલના ફેવરમાં અત્યારે કેસ ચાલી રહ્યો હોય તેવું લાગે છે, પરંતુ હજુ પણ હાઈકોર્ટમાં પંદર જાન્યુઆરીએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.